નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તો જોઈએ આજના સમાચાર વિગતથી. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 552, કિંમત 3,56,268ના મુદ્દા માલ સાથે એક ઈસમને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 6/3/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે હરેશ ઉર્ફે જટી રમેશભાઈ વાઘેલા, રહેવાનું મેલડીમાંની ધાર, ખેડૂત વાસ, ભાવનગર, રૂવાપરી રોડ, ટેકરી ચોકની પાછળના ભાગે મંછા શેઠના મકાનમાં ભારતીય બનાવટનો પર પ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી સગે વગે કરે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ભારતીય બનાવટના જથ્થા સાથે હાજર મળી આવેલ, જેના વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની અલગ અલગ કલમ હેઠળ ગુન્હો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિવિધ રાંગુ તેમજ પોલીસ કોન્સ્ટેબલ વનરાજભાઈ ખુમાણ તેમજ જયદીપસિંહ ગોહિલ તેમજ કેવલભાઈ સાંગા તેમજ માનદીપસિંહ ગોહિલ વગેરેના જોડાયા હતા.